નમસ્કાર મિત્રો, Baudhik Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર મિત્રો, મહેન્દ્ર ઓઝા, થરાદ. હવે જો એ બે દિવસ અગાઉ અ, બનાસ ધરા લકી ડ્રો નામના ડ્રો આયોજકો દ્વારા વિરોલ ખાતે ડ્રો અ, માંથી ભાગી ગયેલા છે અને ઇનામ કોઈને આપેલા નથી, જેમાં દરેક ડ્રો આયોજકોએ એમના ફોન બંધ કરી દીધા છે. અને જેમાં એ લોકોએ અમારું ડ્રો આયોજકમાં નામ લખેલું હતું. અમને જાણ થતાં અમે એમને ના પણ પાડેલી હતી કે ભાઈ, જો અમે આવા કોઈ ડ્રોની અંદર રહેવા માગતા નથી. અમને ઓળખીતા હોય એ લોકો. અમે એમની ઓફિસે એક વખત ગયેલા અને એ લોકોએ અમારું ડ્રો ઉપર નામ લખેલું હતું. અમને ના પણ પાડેલો હતો, પણ એ લોકોએ કીધું કે અમે ટિકટો બજારમાં મૂકી દીધી છે. એ પછી અમને જાણ થતાં અમે અ, થોડા દિવસ પહેલાં એમના ઉપર અ, પોલીસ થરાદ પોલીસ સ્ટેશનની અંદર અરજી પણ આપેલી હતી. એના અનુસંધાને પોલીસે એમને બોલાયા પણ હતા અને આ ડ્રો આયોજકોએ ડ્રો ન થતાં તમામે તમામે એમના ફોન બંધ કરી દીધા છે. અને અમે આની અંદર નથી, એટલે અમે અમારો ફોન ચાલુ રાખેલો છે. અમે કોઈ ગુનેગાર નથી, એટલે અમારો ફોન ચાલુ છે. તો અમારે આ ડ્રોથી કંઈ જ લેવા દેવા નથી. એટલે જે તે મિત્રોએ અ, ટિકટો લીધી છે એમણે એ ડ્રો આયોજકોના ફોન ઉપર ફોન કરવા, કોન્ટેક્ટ કરવા વિનંતી. અને અમે પણ તમારી સાથે જ છીએ. જે આની અંદર કાનૂની સહાયતાની જરૂર પડશે, જ્યાં પણ જરૂર પડશે, અમે જરૂરિયાત પ્રમાણે તમને સપોર્ટ કરશું. આ લોકોએ ખરેખર જે ડ્રો ના કરી અને આ આ રીતનો લોકો જોડે છેતરપિંડી કરી છે, એનો તો જે કંઈ હશે એ કાનૂન કરશે. પણ હાલની તારીખમાં અમે ડ્રોથી કોઈ લેવા દેવા નથી. અમે એમના ઉપર અરજી પણ કરેલી છે અને એ અરજી અમારા કન પડેલી છે પોલીસ સ્ટેશન થરાદની અંદર. નમસ્કાર.
करोड़ों का घोटाला हुआ तो मैं यही कह रहा हूं कि आप जिसने आपके साथ फ्रॉड किया है उनके नाम की एफ आई आर थाने दर्ज कराओ, पुलिस अपने आप उनको ढूंढ के ले आएगी। मैं यही कह रहा हूं आपको।